વિનંતી કરું છું કે આ ડાબી બાજુની સાઈડમાં તમામે તમામ લોકો બેસે, એ બાજુનો પોર્શન ખાલી છે, આ બાજુ ઊભા ના રહે, એટલે આ બાજુ આવી અને તમામે તમામ પોતપોતાની જગ્યા મેળવી લે. હવે હું વિનંતી કરીશ આપણા લોકસભાના ઉમેદવાર બનાસની બેન ગેનીબેન આવે અને બનાસની પ્રજાને સંબોધન કરે.
આપણી બનાસની બેન ગેનીબેન આપણી વચ્ચે છે. એક વખત તાળીઓના ગડગડાટથી જોરદાર વધાવી લઈએ. એમ.
બોલો બજરંગ બલી હનુમાન દાદાની, બોલો હિંગળાજ માતાની, બોલો ધરણીધર ભગવાનની, બોલો અંબે માત કી. આજે લાખણીની પવિત્ર ભૂમિ ઉપર કોંગ્રેસ પાર્ટીના મહાસચિવ ઇન્દિરા ગાંધીના પૌત્રી, રાજીવ ગાંધીની દીકરી આપની વચ્ચે દસ મિનિટમાં પધારી રહ્યા છે, ત્યારે આપ સૌ બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમ એ બનાસકાંઠાની અંદર પ્રિયંકા ગાંધી પહેલી વાર આવતા હોય ત્યારે બનાસની ધરા ઉપર એમનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ વડીલોને છેલ્લા બે મહિનાથી હું કેમ્પિયન કરું છું. સાડી ચારસો જેટલી સભાઓ કરીને બનાસકાંઠાના તમામ તાલુકા તાલુકા પંચાયતની સીટ વાઇઝ હોય, તમામ સંસાધનો સામે હોવા છતાં બનાસકાંઠાની જનતાએ તમામ પ્રકારની વ્યવસ્થાઓ જાતે કરીને મને જન સમર્થન આપ્યું એ બદલ બનાસકાંઠાની જનતાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. બનાસકાંઠા જનતા, બનાસકાંઠા જિલ્લાની જનતા એક ગરીબ સમાજની દીકરીને અઢારે આલમ છત્તીસે કોમે વોટ તો આપ્યા, પણ સાથે સાથે નોટની પણ મદદ કરીને ઓગણીસો ને સુડતાળીસની યાદો તાજી કરાવી છે.
ઓગણીસો ને સુડતાળીસમાં આ દેશને આઝાદી આપવા માટે અને આ દેશ આઝાદ કરવા માટે કરીને ગાંધીજી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, સ્વતંત્ર સેનાનીઓ હોય, એ વખતના આપણા આઝાદીના તમામ લડવૈયાઓ દેશની આઝાદી માટે અંગ્રેજો સામે લડતા હતા, ત્યારે આ દેશના સુખી સંપન્ન પરિવારો ટાટા અને બિરલાએ એમને ફંડિંગ કરીને આ દેશમાંથી ગોરાઓને કાઢવા માટે એ દેશના ઉદ્યોગપતિઓએ ફંડિંગ કર્યું હતું. બે હજાર ચોવીસમાં આ દેશનો મધ્યમ ને ગરીબ વર્ગ, જ્યારે ગાંધીજી લડતા હતા આઝાદી માટે, એ ટાઈમે આ દેશમાંથી ગોરોને ભગાડવાના હતા અને બે હજાર ચોવીસમાં આ દેશની લોકશાહી ટકાવવા માટે કરીને મારો બનાસકાંઠાનો ગરીબને મધ્યમ વર્ગ એ ગરીબ દીકરીને નાના મોટી મદદ કરીને લોકશાહી બચાવવાનું અને પહેલાં ગોરોને કાઢ્યા હતા અને આજે ચોરોને કાઢવા માટે અમને મદદ કરી રહ્યા છે. ત્યારે મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે. મારા અઠ્યાવીસ વર્ષના રાજકારણમાં તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્ય, બબે વખત ધારાસભ્ય, મેં જેટલું થાય એટલું આ બનાસકાંઠાનું ભલું કર્યું છે. ભાઈ ભાઈઓને ભેગા બેહાડ્યા છે, સમાજ સમાજને ભેગો બેહાડ્યો છે અને શીરો ગઈને સમાધાન ખવડાવ્યું છે. એ કાર્ય જ્યારે મેં કર્યું છે ત્યારે એનું વળતર મને બનાસકાંઠાની જનતા આજે આપી રહી છે. કોંગ્રેસ પાર્ટી એ પ્રિયંકા ગાંધી આજે આપણી વચ્ચે આવે છે અને એક મારી જિંદગીનો એક યાદગાર પ્રસંગ કે એ દીકરી જ્યારે મને